નમસ્કાર મિત્રો, તસ્વીર બોલે છે. અહીંયા આગળ તમને તસવીર આપવામાં આવી છે, એમની અંદર વૃક્ષ રથ અને એમની અંદર મફત વૃક્ષ વિતરણ આવું લખેલું છે. ચાલો તમને સમજાવું. મિત્રો, છેલ્લા 10 વર્ષથી કિસાન મિત્ર ક્લબ નામની સંસ્થા દર વર્ષે એમની એક પરંપરા મુજબ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિના હાથે એક વૃક્ષરથ તૈયાર કરેલો હોય છે. તેમાં શેઢાપાળા ઉપર વાવી શકાય એવા વૃક્ષોના રોપા હોય છે. દર વર્ષે એનો ચોક્કસ ટાર્ગેટ પણ હોય છે, એ પ્રમાણે એ ગામડે ગામડે જઈ અને ખેડૂતોને વિતરણ કરે છે. આ પ્રકારની એમની કામગીરી છે. તો તારીખ 19મી જૂનના રોજ માનનીય કુલપતિ શ્રી ડોક્ટર વીપી ચોવટિયા સાહેબના હસ્તે આ વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યો છે. એ તમારા ગામ સુધી પણ પહોંચવાનો છે, તો તમારે પણ સહયોગ કરવાનો છે. તમારી જરૂરિયાત મુજબનું વાવેતર જે છે શેઢાપાડા ઉપર વૃક્ષોના રોપાનું તમારે કરવાનું છે. મિત્રો, વાત કરવામાં આવે કિસાન મિત્ર ક્લબની, તો છેલ્લા 10 વર્ષથી આ પરંપરા નિભાવે છે. લગભગ 1.5 લાખ જેટલા વૃક્ષના રોપાનું વિતરણ એમને કર્યું છે અને તેમના જણાવ્યા પ્રમાણે લગભગ 70% વૃક્ષો જે છે અત્યારે મોટા થઈ ચૂક્યા છે, 30% વૃક્ષો નાશ પામ્યા છે. એનો મતલબ એ છે કે 100માંથી 70% જેટલો રેશિયો જે છે એ વૃક્ષ મોટા થવામાં આવ્યો છે, એટલે એમની સફળતા છે. તો હાલ જે છે એ 1.5 લાખમાંથી લગભગ 1,05,000 કે 1,10,000 વૃક્ષો જે છે એ મોટા થઈ ચૂક્યા છે. તો ખરેખર આપણા આ પ્રાકૃતિને, આ પ્રકૃતિને જીવંત રાખવા માટે તે લોકો સારું યોગદાન કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે આ લોકોની કામગીરીને આપણે કઈ રીતે સહયોગ કરશું, તો મિત્રો આ રથ જે છે એ ગામડે ગામડે ફરશે. ખેડૂતોને ફૂલ, છોડ, નાના મોટા એવા કોઈ પ્રકારનું વિતરણ નથી કરતા, માત્ર ને માત્ર શેઢાપાડા ઉપર ખેડૂતોને ઉપયોગી વૃક્ષના રોપાનું વિતરણ કરવાના છે. આ વખતનો ટાર્ગેટ એ લોકોનો 25,000 વૃક્ષોનો છે. તો તમારા ગામ પણ આવશે ત્યારે તમને જે શેઢાપાડા ઉપર વાવવા હોય તેવા 3, 4, 5 વૃક્ષો જે છે એમના રોપા તમે લઈ શકો છો. મિત્રો, વાત એ છે કે આ લોકોની ખાસ કે એ લોકો દરેક ખેડૂતોનું નામ નોંધે છે, કયું વૃક્ષનો રોપો એમણે લીધો છે એ નોંધે છે અને સાથોસાથ એમની કેર પણ લે છે કે ઉગ્યો કે નહીં, શું પરિસ્થિતિ છે, શું બન્યું, શું કામે નાશ પામ્યો. તો મિત્રો, ખરા અર્થમાં જો આ પ્રકારે કાળજી લેવામાં આવે ને તો ખરા અર્થમાં આપણું ગુજરાત જે છે ને એ હરિયાળું થઈ જાય.
તો મિત્રો, કિસાન મિત્ર ક્લબ જે છે એમની કામગીરી સરાહનીય છે. 11મા વર્ષમાં એ લોકો મંગલ પ્રવેશ કરી ચૂક્યા છે. આ વખતનો ટાર્ગેટ 25,000નો છે. કદાચ 5 વૃક્ષ એમાંથી તમે પણ વાવવાના હો. તો આવી સુંદર મજાની કામગીરી આ વૃક્ષ રથ દ્વારા જે છે કરવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, આપણે પણ જરૂરિયાત મુજબના શેઢાપાળા ઉપર વૃક્ષોનું વાવેતર કરીએ અને હા, ખરા અર્થમાં આપણા ખેતરની બોર્ડરને, આપણા શેઢાપાડાને મજબૂત બનાવીએ અને વૃક્ષોનું જતન કરીએ. તો ચાલો મિત્રો, ફરીથી મળીશું આવી જ વાતો સાથે તસવીર બોલે છે એ બાબતમાં. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.